જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું.
તો ભાઈ હવાર હવારમાં ચાલુ કરી દીધો છે નવો વિડીયો. અને આ ઓલા વિડીયોમાં તમને કીધું કે ભાઈ આ વિડીયોમાં આવી જાય પપ્પા, હા તો ભાઈ પપ્પા છે એ નહીં આવે ભાઈ, કેમ કે થોડુંક ઓલું છે એટલે નહીં આવે આજના વિડીયોમાં.
હા,
કા કાલ આવી જાય એવું છે, કેમ કે એમાં એવું જ છેલ્લું છે.
કાલ આવી જાય, કાલ અત્યારે છે,
હવે એને કંઈક પૈસાનું બિલ ને એવું બધું બાકી હતું ને એટલે ન આવી કલાક. અત્યારે સવારમાં આજનો વિડીયો પપ્પાનો જ નાખવાનો હતો, પણ એવું છું કે ભાઈ બિલ બાકી હોય, પૈસા બાકી હોય, સુગર મળી એટલે પૈસા હાટોથી થોડીક વાર રહી ગયા છે એવું છે. એટલે આવતા વિડીયોમાં સો ટકા આવી જાય અને લગભગ તો હવે તો આવી જાય પાકું. કા
કાલ અત્યારે તો આવી જાય.
કાલ અત્યારે આવી જાય એટલે કાલનો જે વિડીયો છે ને એમાં આવી જ જાય. અને આ વિડીયોમાં હવે ન આવી કે તો શું કરવું, એટલે તો આ વિડીયો સ્પેશિયલ પપ્પાનો અને મમ્મીનો બનાવવાનો હતો, પણ આવ્યા નહીં તો કાંઈ નહીં. મેં કીધું હાલો ચાલુ તો કરવું જોઈએ. અહીંયા જો હવે અસ્મિતા એનું કામ ચાલુ કરી દીધું. આ જો ફ્રીજ બધું ફ્રીજ આખું સાફ કરી નાખ્યું. અને ખાસ બીજું જો ગાયર બધી કરી નાખી, ગાયરનો વિડીયો બનાવતા ભૂલાઈ ગયું, પણ વાંધો નહીં. જો અહીંયા ગાય કરી નાખી છે, આ બધી જ ગાયર કરી નાખી છે. અને અહીંયા જો અમારા બેન હિંચકો ખાય છે, જો આ રીતની આ બધી ગાય છે એ કરી નાખી છે કમ્પ્લીટ. કેમ કે પપ્પાની આવવાના હોય મમ્મીની, એટલે બાયું ગાય ગા ગાય કરી નાખે, ચોખ્ખાઈ રાખવી પડે થોડી એવું છે. નકર પછી પપ્પાને બા ખીજાય કે ભાઈ તમે ઘરે રહ્યો કાંઈ કરતા નથી. એટલે ઘર બર બધું સાફ કરી નાખ્યું છે. અમે દુકાન સાફ કરી નાખી છે, કેમ કે અમે દુકાન હરખી નો આમ ટૂંકમાં સાફ કરેલી હોય, બાકી દરરોજ પપ્પાની જ વાળે, હવે પપ્પાની જ વાળશે. એટલે અમે એ દુકાન વ્યવસ્થિત સાફ કરી નાખી છે, ઘર સારા કરી નાખ્યા છે, જૂનું ઘરે સારું કર્યું, નવું ઘરે સારું કર્યું, દુકાને સારી કરી નાખી. કેમ કે પપ્પાને આવવાનું હોય ને એટલે બધું સાફ સફાઈ કરવી પડે એવું છે. હે આવી લેવી એમને? ભાઈ આ કેટલાની આવી ભાઈ? હે કેટલા? વીસ રૂપિયાની ડીશ. મારા બેટા આમ તો જો અહીંયા પપ્પાની હેડી કાપે ને અહીંયા વીસ વાળી ડીશ ખાય. આમ જો આમ બતાય તો વીસ રૂપિયાની ડીશ ખવાય? હે જોયું આનું આમાં આવું છે અમારે ભાઈ, એમ છે. તારે કેટલા વાળી લેવાની છે? એવી દસ વાળી? હાલો પાંચ વાળી. જો ભાભી છે ને એ હવે સાફ સફાઈ કરશે, કેમ કે એ બધું અહીંયા સાફ સફાઈ કરશે એવું છે. જો ફ્રીજનો આ સામાન બધો સાફ કરવા મીડા, મેં કીધું એમ છે આ બધું એમ ક્યાંક તમે, એટલે પપ્પાની આવે એટલે બધું સાફ સફાઈ કરે છે. અને હું હવે જાઉં છું દુકાને અને આ બેનને બરફ લેવાનો છે, બરફ લઈ દઉં ને ત્યાંથી મારે મેળ આવે તો આજે જવું છે પિથલપુર, થોડુંક કામ છે ને તો એ પતાવી દેવાનું છે એવું છે. આ ભાઈએ મને કીધું એ પાંચ વાળી ડીશ નહીં લઈ, મેં વળી પાંચ વાળી કીધી.
હા હા,
આ દસ વાળી જ છે, બરાબર ને? હે ક્યાં ભાઈ, એમાં નાખી દે ભાઈ બધું જે આવતું યાર. મોકા શેઠે અત્યારમાં ને આ બધા છોકરાને એવું કરી નાખેલું હે, દસ વાળીને ટેવ પાડી દીધેલી એવું છે. જો રામ ડૂટી ફૂટીને એવું બધું નાખે છે, દેખાય ને? રેડી? હા રેડી. હાલો ભાઈ, હવે જાવ દે ઘરે હાલ. હા લે મૂકવા આવવાનું.
વીડિયો ઉતારવાનો બોલ તો ખરી તાર બાપુ હારે.
જા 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 જા.
વીડિયો ઉતારવાનો બોલ.
જો અત્યારમાં ભાઈ બરફ લેવરેવો છે. તો જુઓ ભાઈ, ગામમાં છે ને લાગી ગયા છે સ્ટોલ. હવે આવી ગઈ છે હાયડાવાળી ઉતાણી. તો હવે ભાઈ ઉતાણીના લાગી ગયા છે. અને અહીંયા જો આ ધૂળેટીના કલર બધા આવી ગયા છે અલગ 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 અલગ. જો ખજૂર ખજૂર ડાળિયા આવી ગયા છે ભાઈ. આ છે બધી ઉતાણીની તૈયારી, પિચકારીઓ છે બધી અલગ અલગ. જો આ પિચકારી તો જુઓ, જમ્બો પિચકારી છે, જમ્બો. જો આ તો મોંઘી એટલી છે એવું છે. જો તો સરસ મજાના સ્ટોલ લાગી ગયા છે અમારા ગામમાં ભાઈ. હા મેં લાગી ગયો છે, જુઓ તમે. ઝવેરશેઠની દુકાને સ્ટોલ લાગી ગયો છે, અહીંયા લાગી ગયો છે. નવ દસ થઈ ગયા છે ને આજે રમાક્કા ખુદ ગબ્બર ચા બનાવી છે. દાદા નથી આજે, એટલે રમાક્કાએ ચા બનાવી છે. હા ભાઈ, શું કરે છે ભાઈ, ભૂખ લાગી છે આને.
ભૂખ લાગી આજ.
તો ભાઈ ચા પી લઈએ. હાલો ચા પીવા તમે પણ આવી જાઓ.
ये साला दुख काहे को खत्म नहीं होता है?
આ દીકુભાઈ જુઓ તમે, દીકુભાઈ બિચારા કપડી ધોય. ચા ચા છે ને મેં પીધી, મેં કપડીને ધોઈ ભાઈ, પણ દીકુભાઈ ધોઈને ઘણા બધા કારીગરોએ ચા પીધી પણ કપડીને ધોઈ. તો જો દીકુભાઈ કપડીઓ ધોવે છે ને, અહીંયા રમાક્કા બાબર અમારે માવો બનાવે છે. હા વાહ ભાઈ વાહ, ચા મસ્ત બનાવી કાકા તમે.
હાલો માવો ખાવા. હે,
આ એવું છે તો ભાઈ બે બે વાર બે વાર બનાવી, કેમ કે અમે બધા આવી ગયા વધારાના ને, એટલે ઘટી થોડીક ચા એવું છે.
બે વાર બનાવી, બે વાર બનાવી. બહુ ઘટે.
ચા પાણી પીને આવતો રહ્યો છું દુકાને અને કટિંગ બટિંગ હતું એ બધું થઈ ગયું છે. કેમ કે કટિંગ કરવાનું તો ઘણું બધું આજે, કેમ કે થોડુંક કટિંગ કરીને પછી મારે જવાનું તો પિથલપુર એવું હતું, તો કટિંગ કરી નાખ્યું છે બધું કમ્પ્લીટ ને હવે જવું છે પિથલપુર. કેમ કે એક સબસ્ક્રાઈબર છે ને એનું આણું રાખેલું હતું મેં, તો થોડુંક કામ હતું તો એ બાકી છે હજી. ઘણો ટાઈમ થઈ ગયો, એક મહિનો થઈ ગયો છે. કેમ કે હમણાં આણા જ સીવતો કાલે જ આવ્યો છું, હમણાં મંગેળા પૂરું કરીને કાલે આવ્યો છું. એટલે હવે સબસ્ક્રાઈબરનું રાખેલું છે તો એ પૂરું તો કરવું પડશે. થોડુંક કામ હતું ને એટલે પીડું રહેવા દીધું. અને આમે મેં એને કીધું કે ભાઈ મહિનો વયો જાય, કેમ કે મહિના સુધી હું ફ્રી નહોતો, આણામાં જ હતો. તો આજ ટાઈમ મળી ગયો છે તો હવે જાઓ અને તમને બતાવું થોડું ઘણું સરસ મજાનું કામ છે તો બતાવીશ. કટિંગ બટિંગ તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ, જુઓ તમે. અને આ રીતનું કંઈક છે આપણી દુકાન, તો તમે ઘણીવાર જોઈ જશે. અને જો અમારા તુલસીભાઈ છે સીવે, હવે એ સીવશે અને હું જવા દઉં. હાલો આપણી ગાડી થઈ ગઈ છે રેડી અને હવે જવા દઈએ.
આવી ગયા છીએ પિથલપુર અને પિથલપુર આવીએ એટલે બદામ શેક પીવો પડે, તો લઈ લીધું છે બદામ શેક. તો આવી જાઓ તમે બદામ શેક પીવા. જો ભાઈ આપે છે સરસ મજાનો બદામ શેક. જો વાહ ભાઈ વાહ, કેટલા રૂપિયા છે?
વીસ.
વીસ રૂપિયા ભાઈ, વીસ રૂપિયામાં. કેમ કે હું આવ્યો છું ઘરેથી થોડોક ભૂખ્યો, તો બદામ શેક લઈ લઈએ. હાલો આવી જાઓ તમે પીવા બદામ શેક. ગયા છે બપોર અને શિવતા શિવતા આવ્યા છીએ અમારા નટુભાઈ ત્યાં. કે
હા, તો પછી શું કરવું એટલે બપોરા થઈ ગયા એટલે શું છે, બે વાગી ગયા, પછી આવો તો પડે જમવા.
એવું હતું ભાઈ, પિથલપુરમાં આવેલો હતો શિવવા. હજી કામ તમને બતાવું, પણ નટુભાઈ અહીંયા આવે જમવાનું ગોઠવું છે, તો હાલો જમી લઈએ. આખા રીંગણા બનાવ્યા છે સરસ મજાના ભાભીએ, સાથે સલાડ છે, પાપડ છે, માંડવી છે, છાશ છે, રોટલા છે. નટુભાઈ છે જો. પેલા જીગા સાયકલ કોણ લાવેલું હે? હે જીગા, કોણ લાવ્યું? તારા પપ્પા લાવ્યા? હે લેતો જાઉં હું ઘરે, કુદા હાટો અમારે. હે લે લે લેતો જાવ.
સમજે, બોલવાનું બોલવાનું બોલ.
જો આ મૂકતો જ નહીં આમ જો હદર બમ પકડી ગયો. તો હવે આ છે અમારા નટુભાઈનો સુપુત્ર. હાલા હવે નીકળીશું ને આપણે.
હાલો જઈએ દુકાને.
હાલો હવે જવા દઈએ. તારે આવવું છે દુકાને? આવું હે?
આવું દુકાને.
હા પાડે છે, હા પાડે છે. હવે આવી ગયા છીએ દુકાને અને કામ શરૂ કરી દીધું છે, પણ તડકો ફૂલ છે ને તો સોડા લાવ્યા છીએ. સોડાની શરબત કા લીંબુ શરબત લાવ્યા છીએ.
શરબત, લીંબુ શરબત.
ને આ અમારા વરાજા કેમ રહ્યું ભાઈ લગ્ન કર્યા પછી રેડી?
મજા આવી ગઈ.
ભાઈ આ વરાજા છે, આનો બ્લોગ તો તમે જોયો જ હશે. અમારા ભાઈબંધ હતા ખાસ જીગરજાન, એટલે સ્પેશિયલ બ્લોગ બનાવ્યો ને અમારી લાઈનના હતા, હીવે છે. તો બધા મળીને સોડા પીએ છીએ ને હવે હું તમને કામ બતાવું આ સોડા પીને પીશે. તો જો ભાઈ આ આપણું કામ છે, કંઈક સબસ્ક્રાઈબરનું હતું. તો જો સરસ મજાના ઓશિકા છે હાથીવાળા. ત્યાર પછી આનો નાનો હોય ને સેટ છે અહીંયા, જુઓ તમે આ ઓસાડ છે આખો સરસ મજાનો મસ્ત મજાનો છે. તો આ ઓસાડનું કામ શરૂ છે. આ ઓશિકા છે ઓસાડના. તો જો આવો કંઈક છે સરસ મજાના મસ્ત. આ જો તમે સરસ મજાના બટરફ્લાય એમ કહેવાય ને, પતંગિયું, સરસ મજાના પતંગિયાનું ઓશિકું બનાવેલ છે, બહુ મસ્ત પેટર્ન પાડી છે આમાં જો તમે સરસ મજાના. ત્યાર પછી આ પણ બનાવ્યા છે હમણાં. જો આ પણ કેટલા લેટેસ્ટ લાગે છે જો તમે. જો આ રીતના કંઈક છે મસ્ત મજાના. આ પણ એક નંબર ઓશિકા છે. જો કંઈ ઘટે નહીં, મસ્ત સરસ મજાની પેટર્ન પાડીને કમ્પ્લીટ કર્યા છે આ. તો આવી રીતના કંઈક સબસ્ક્રાઈબરના ઓશિકા હતા. અને હજી છે ને બનાવવાનું છે, કામ શરૂ જ છે ટૂંકમાં. આ છે ને થેલી છે, જો મસ્ત મજાની આ ગોળ થેલી બનશે, મસ્ત એક નંબર થેલી બનશે આ. આ રીતની ગોળ થેલી છે આખી. અને જો આની અંદર રૂપિયા છે ભાઈ, સિક્કા છે રૂપિયાના, મસ્ત મજાના છે. તો આ થેલો છે ને, થેલાનું કામ શરૂ છે જો સરસ મજાના. આમાં પણ રૂપિયાના સિક્કા છે જો છે ને. આ થેલો છે એ બને છે, આનું કામ એ શરૂ છે જો મસ્ત મજાનું. કંઈક હતું કામ ને કેવું લાગ્યું જરાક કમેન્ટની અંદર કહેજો.
અને મળશું અહીંયા અહીંયા છે ને અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.